ગત 16 એપ્રિલના રોજ rajkot મનપા સંચાલિત સિટી બસ દ્વારા અકસ્માત સર્જાયો હતો. ત્યારબાદ એજન્સી સામે કોઈ કાર્યવાહી ન કરાતા કોંગ્રેસ લાલઘૂમ છે. આ બાબતે કોંગ્રેસના કાર્યકર્તાઓએ મનપા કમિશનર તુષાર સુમેરાને રજૂઆત કરી અને વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસ પક્ષ દ્વારા રમકડાની બસો આપીને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. rajkot મનપા કમિશનર વહેલી તકે સમગ્ર મામલે તપાસ કરાવે તેવી માંગ કોંગ્રેસ પક્ષે કરી છે.
rajkot મહાનગરપાલિકાને કમિશનરને રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આજે એક આશ્ચર્યજનક ઘેરાવ કરવાનો કાર્યક્રમ કોંગ્રેસ પાર્ટી દ્વારા આપવામાં આવ્યો. થોડા દિવસો પહેલા રાજકોટની અંદર એક એક્સિડન્ટનો બનાવ બનેલો, જેમાં 3 લોકો મૃત્યુ પામેલ. આજ દિન સુધી માત્ર એ બસના ડ્રાઈવરને તોમતદાર બનાવી અને રાજકોટ શહેર પોલીસ અને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર સંતોષ માની લીધો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આજે આક્ષેપ કરવામાં આવેલો છે કે જે આ સિટી બસ છે, એ બસ અત્યારે 45 ડિગ્રીની અંદર એ બસો બંધ કરવામાં આવી છે અને જ્યારે એ બસ બંધ કરવામાં આવી છે, એ બસ 1 કરોડ ને 25 લાખની બસ છે એક બસ. હવે જો એ પણ 45 ડિગ્રીની અંદર ન ચલાવી શકાય એવી પરિસ્થિતિ હોય તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો મોટો ભ્રષ્ટાચાર rajkot સિટી બસ જે ચાલે છે એની અંદર છે. કારણ કે આજે બસો છે જે એસટીની બસો પહેલા ચાલતી હતી, એમાં કોઈ દિવસ બસ બંધ કરવી પડી એવી પરિસ્થિતિ નથી ઊભી થઈ. માત્ર કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે આ બસો ચાલે છે, આજે એ બસ બંધ કરવાની પરિસ્થિતિ થઈ છે. ક્યાંક ને ક્યાંક આ બસોની અંદર rajkot મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના આગેવાનો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. જો 1 કરોડ ને 25 લાખની બસ જો 45 ડિગ્રીમાં ન ચાલી શકતી હોય તો એની તપાસ થવી જોઈએ કે આ કઈ પ્રકારની બસ છે. હકીકતમાં 1 કરોડ ને 25 લાખની બસ છે, ખાલી 25 લાખની બસ છે. આજે વિરોધ એટલા માટે કરવામાં આવ્યો કે rajkot મહાનગરપાલિકાને રાજકોટના નગરજનોને દર મહિને 8 લાખ રૂપિયાની ખાદ rajkot મહાનગરપાલિકાને આ બસ તંત્રમાં જાય છે અને એક બસની 8 લાખ રૂપિયા ખોટ, એટલે વર્ષે મોટા કરોડો રૂપિયાની ખોટ rajkot મહાનગરપાલિકાના બસ તંત્રની અંદર જાય છે. ત્યારે આજે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા rajkot મ્યુનિસિપાલિટી કમિશનરને રમકડાની બસ આપીને કે આના કરતા રમકડાની બસમાં આપ રાજકોટના નગરજનોને ફેરવો તો પણ ચાલશે, આ ઇલેક્ટ્રિક બસ બંધ કરી તો જે એસટી તંત્રની જે સેવા હતી પૂર્ણ ચાલુ થાય, જેથી કરીને લોકો હેરાન પરેશાન ન થાય.